વાગરા દહેજ માર્ગ ઉપર જી.ઇ.બી નજીક આવેલા ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામક યુનિટની ગંભીર બેદરકારીના પગલે શ્રમિક યુવકનું મોત નીપજ્યું હતું. શ્રમિક યુવકના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વાગરાની જીઈબી ચોકડીથી આશરે બસો મીટર દૂર પંખાજણ જવાના માર્ગ ઉપર ક્લાસિક સિક્યુરિટી સોલ્યુશન નામનો યુનિટ આવેલો છે, જ્યાં આજ રોજ બપોરના અરસામાં કંપનીનું મટીરીયલ ભરીને એક આઈસર ટેમ્પો આવ્યો હતો, જેને ખાલી કરવા માટે વાગરાની નવી નગરી ખાતે રહી મજૂરી કામ કરી પેટીયું રળી ખાતા મુકેશ ઉર્ફ મીઠાભાઈ રાઠોડ મજૂરી કામ કરવા માટે ત્યાં ગયા હતા. ટેમ્પા ચાલકે યુનિટ બહાર રિવર્સમાં ટેમ્પો ગોઠવતા મુકેશ રાઠોડ તેમજ તેમના સાથીદારો ટેમ્પા ઉપર ચડતા ઉપરથી પસાર થતી જીઈબીની હાઈ ટેન્શન લાઇટ સાથે મુકેશનો હાથ અડી જતા તેને જોરદાર વીજ કરંટ લાગતા તે નીચે પટકાયો હતો. તેને ટેમ્પામાંથી નીચે ઉતારી એકસો આઠ મારફતે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ વાગરા પોલીસે કરવામાં આવતા પોલીસ તાબડતોડ બનાવવાળી જગ્યાએ આવી પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. ઘટનાની જાણ થતાં જ લોકટોળા ઉમટી પડ્યા હતા. મુખ્ય માર્ગ ઉપર જ ઘટના બનતા ટ્રાફિકનું પણ નિર્માણ થયું હતું. બનાવ સંદર્ભે વાગરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.